હારી ભેંસો ગોગડે ઘણી, ખોળ લેવા કઈ જવું? હારું ખોળ દેખાતું નહીં, તે પણ લેવા જવું. બેટા, પેલું મોટું મોટું ખોળ દેખાય તે જ લેવા. મારું બેટું પેલું ધીરા ખેતર છે, હારું ઘણું શરીર ઘણું હે. મારું બેટું અડવાઈ નહીં દેતું હારું. બેટા, આજે ખબર પડે વાટલા એ ખેતર.
હેડો કાકા, આપણે જઈએ.
છગનભાઈ.
હા.
અલ્યા, કઈ બાજુ ના હેડ્યા?
ખેતરમાં.
આ કઈ બાજુ જો હે? તમારું ખેતર તો આ બાજુ છે.
એ બાજુ નહીં જવાનું, પેલા ધીરા ખેતરમાં જવાનું.
એ બાજુ તો હું કાલે ગયેલો તો મને તો ઊભું નથી રહેવા દીધું. તમને કેવી રીતે વાળવા દેશે?
હારું, મારે તો ખોળ પટી ગયું વાટવાનું. હવે મારે તે જ જવું પડશે વાટવા માટે.
હારું, હું જોઉં છું કે તમને કેવી રીતે વાળવા દેશે. હારું, તો જી આવો તમે.
હા, હેડો.
હારું, હા.
તે છોકરા, હેડો.
બાપ બેટો જાતા હે ખોણ લેવા, પણ હોજેથી માર ખાવાના હે કે આ ધીરે ડોહેલું છે. ઉન્હોને દેખી જશે ને તો હોજેથી પથારી ફરી જવાની હે.
બેટા, ફટાફટ ખોળનો ભરો કરી દઈએ તો ધીરી આવી જાય ને આપણી પથારી ફેરી નાખી. એક પા તું બેહી જા, એક પા હું બેહી જાઉં.
હા.
આજે તો ખેતર બાજુ જવું છે, કેવું થયું છે. આજે તો કોઈ ખેતરમાં મળ્યું તો એને ભમાઈ જ નાખવું છે આજ.
ઓ ધીરુ કાકા.
હા ભાઈ, બોલો.
કઈ બાજુ જવું છે?
આ ખેતર બાજુ ઓટો મારવા જવું હે ભાઈ.
એ બાજુ તો હું ચારનો જલો, પણ કોઈક હવળતું હવળતું એમ લાગતું હતું મને.
એવું?
હા.
ખોડ હોડ નતા વાટતા ને?
એ એવું જ લાગતું હતું મને, ખોડ વાટે સોના સોના.
સાચી વાત કહેજો લેબા કાકા તમે.
સાચી વાત હે.
સાચી વાત હે?
હા, સાચી વાત.
આજે તો મારે એને ભમાઈ જ નાખવા હે.
ભમાઈ જ નાખો તમે તો.
બેટા, ફટાફટ ખોળ ઉતાવળ કર. બેટા, પેલો ધીરિયો આવી ગયો. ના, ના, ના.
હા, લેંબાભાઈ કહેતા હતા કે ખેતરમાં કોક હે તો જોવું પડે, હવે કઈ બાજુનું ખોડ એણે વાઢ્યું. ખરેખર આ લેંબા કાકા કહેતા એ વાત સાચી જ છે. આ ગમે તે ચોર તો આયા હતા જ ખોડ વાઢવા હારું. કોક તો ખેતરમાં હેતું, એ તો વાત લેંબા કાકાની સાચી જ છે. આજે મારે એણાને ભમાઈ જ નાખવા હે, જોવું તો પડે જ મારે કોણ હતું. મારા બેટા કઈ ગયા? અલ્યા, મોઢું તો ઓળખાતું નથી. અલા છગન, તું મારા ખેતરમાં શું કરે તું? અલા તું બહાર નેહર. કેમ મારા ખેતરમાં તું આવ્યો? બહાર નેહર. આ ખોડ કને વાઢ્યું? આ કનું ખેતર લાગે હે તને? આ એક જણાનું કોમ તો લાગતું જ નથી, તારી જોડે ગમે તે હે. આ જો, આ દાંતેડું પડ્યું હતું, એકલો તો નેહે જ નથી. કોણ આવ્યું તારી હાથે?
ના, એકલો જ છું.
ના, ના, હાસુ બોલ, કોણ હે?
ના, ના, એકલો જ છું.
અહીંથી જતો જ નહીં, હું મોય જોઉં હું ચિયો હે એમ હજી.
આ ભાળો, આ છગનની ટેણી તો આજ હુઈ રહી હે. તો તો ખોટું બોલતો તારી ટેણી તો આ ખેતરમાં જ હતી ને, ચમ જૂઠું બોલતો તો? આ ભાઈ, આ ટેણી ચોથી નેહરી તારી, હે?
હા, મને નહીં ખબર, ચોથો અહીં પી ગયો મોય.
એ તો ઉલીને જ આવ્યો હાથે.
ના, હવે તો એકલો જ આવ્યો.
એવું નહીં ચાલે, મારા વાડામાં ચમ ખેતરમાંથી ખોડવા? મારા બેટાને બેહન ટીપા ઉપર મારી લાકડી ચોજી. હે? ચમ ખોડ તમે વાઢ્યું મારા વાડા? વાઢ્યું ચમ? હા, બોલ, એ થી વાઢ્યું ચમ? બોલ.
ના, ના, હવે પૂરતી યાદ નહીં આવ્યા પછી.
ચમ નહીં આવો તમે? આજ સુધી મારા હેડે દેખાય ને તો એવા ભમાવે, એવા ભમાવે કે ધોતિયા વગર ના કરી કાઢે ઘેર.
ઓ ભાઈ, વરસાદ આવે એવું લાગે છે, વાતાવરણ ઠંડુ લાગે છે.
અરે, વાત તો હાચી તમારી. જોઈએ આપણે ખેતરમાં કેવું થયું છે.
એ ટેણી તું શેટી રે, શેટી રે. ઓને ઘેડાને જ પાડવા દે. હે? આજ પછી આવે તને હું જ મૂર્ખો બન.
અલે, પેલું ધીરુભાઈને તો કનક મારે ને.
અરે, અરે, જોવા જઈએ.
જવું પડે.
અરે, અરે, દોડ, દોડ, દોડ.
હા, હા, જઈએ. પૂછી દે.
હે? આજ પછી આવો તમે.
ઓલે, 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 ઓલે.
અલા, આ છગનભાઈને ખબર પડે હે, અમારા વાડામાં ખોડ વાઢે, ખબર પડે હે?
ઓલે, ઓલે, છગન ભાઈ તો ભાવ.
હે, તમે બુદ્ધિ વગર ના હો.
પૂછી લે.
અલે ભાઈ, તમે જોવો તો ખરા, આ ટેણીઓને બે જણા આ ખેતરમાં વાઢે, એનો કઈ બુદ્ધિ હે? હે? કઈ બુદ્ધિ હે?
ઓલે,
આમ આજે તો આ છગનભાઈને મારે છોડવા જ નથી.
ઉભા રહો, ઉભા રહો, આપણે એનું સમાધાન કરીએ, શાંતિ રાખો.
એમ ને સમાધાન થાય, એ ચમ મારા ખેતરમાં ક્યાં વાઢવા આયા?
હવે ડાયા મોં
ડાયા મોં.
ડાયા મોં પણ એના બુદ્ધિ નથી, મારા હાથ ઢોરો હે.
હા, હા, કરીએ. અરે છગનભાઈ, આપણે કઈ હવે સમાધાન કરીએ છીએ, બરાબર? ઉભા થો તમે ધીમે. માર્યા તમને?
ઘણી આલી બાકડા, બે બે ટેન્કર નાખ્યા.
પણ એવું ના કરાય તમારે. આવું કરાય તમારે છગનભાઈ? બીજાના ખેતરમાં સારા વાઢવા માટે જવાય તમારથી?
હા, તો લેબા ભાઈને એમને લીધે જ છોડી દીધા કે હું છોડવાનો નતો. આ તમારી બે જણાની ભાઈબંધીને લીધે મેં ઓણાને છોડ્યા હે આજે.
અમે તો હજાર કરી નાખતા.
પપ્પુભાઈ.
હા, એ
ચાલો, બેસી જાઓ, હવે સમાધાન કરી દઈએ, બરાબર? બે, બે, અહીંયા ચલો, બે.
લેબા ભાઈ, આવી ઓણાને શું સજા કરીએ આપણે, તમે કહો.
આ, ના, પેલું ડાયો માણસ થઈ ગયો એટલે આને માફ કરી દેવું પડે. આગળ બીજા વાળાને જો તમારા વાડામાં આવી ગયો
પણ એવું નહીં ચાલે ને લેબા ભાઈ.
તમે તો સમજણા માણસ છે, આ હવે શું કરવાનું એમ?
પણ આ ભાઈબંધ જો છગનભાઈ હે, એમ હું જોઉં તો ચા પાણી કોક દાડો કરે.
હા, હા, સાચી વાત છે
એના લીધે જરીક શરમને લીધે, તમારી શરમને લીધે વધારે તો છોડ્યા.
હવે સમાધાન કરી દો, હવે તમારા વાડામાં ના આવે.
હા.
હાલો ધીરુભાઈ, તમારા વાડા કોક નહીં મિલું કોઈ દાડો આવે.
આજ પછી ફરી કોઈ નહીં મારતા છગનભાઈ.
ના, હવે નહીં આવી.
હા.
જોજો, હા, આજના તમને છોડે નહીં.
હા.
હા.
ચાલો, હવે સમાધાન થઈ ગયું. ઘરે જઈને ચા પાણી કરીએ, ચલો.
હડો, હડો.
ઓ, આજે બરાબર ટીપ્યું.
હા, હા, જવાય પણ બીજાના ખેતરમાં જવાય?
જવાય બીજાના ખેતરમાં?